નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બ્રાહ્મણ સભા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુડી પડવાના પર્વ નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક, લોક સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રીયન સમાજ માટેનું નવું વર્ષ એટલે ગુડી પડવાનું પર્વ. વડોદરા શહેરનું જૂનું અને જાણીતું મહારાષ્ટ્રીયન સમાજના કાર્યક્રમોનું ઉત્તમ સ્થળ ગણાતું બ્રાહ્મણ સભા છે. દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બ્રાહ્મણ સભા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મરાઠી ભક્તિ ગીત સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે જે પ્રોગ્રામ રાખ્યો છે એ ગુડી પડવા નિમિત્તે બ્રાહ્મણ સભા તરફથી મરાઠી ભક્તિ સંગીત, ગીત સંગીતનો પ્રોગ્રામ રાખેલો છે. દર વર્ષે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ અને આ પ્રોગ્રામમાં લોકોનો સારો ઉત્સાહ હોય છે. ગુડી પડવો મરાઠી લોકો માટે એક મહત્ત્વનું પર્વ છે. એ રામ માટેનું પર્વ છે અને આપણા દેશ માટેનું પર્વ છે. એના પ્રત્યે અમે આ પ્રોગ્રામ દર વર્ષે રાખીએ છીએ અને લોકોનો સારો પ્રતિસાદ એના માટે હોય છે. બ્રાહ્મણ સભા લોકોના સમાજ ઉપયોગી કામો કરે છે અને દાંડિયા બજારની બહુ જૂની અને જાણીતી મહારાષ્ટ્રીયન સમાજની સંસ્થા છે.
આપનો પરિચય?
મારું નામ મોહન વિષ્ણુપંત મરાઠે. હું આ સંસ્થાનો અધ્યક્ષ છું અને મારી જોડે બીજા 14 જણનું કાર્યકારી મંડળ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સંપૂર્ણ ચૈત્રમાં ભક્તિને આરાધના માટે ઉજવવામાં આવે છે. આજ માસમાં ભગવાન શ્રી રામની જન્મજયંતિ પણ આવે છે. સમગ્ર દેશ ત્યારે રામનવમીની ઉજવણી કરે છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.